दर्शकों आप मित्रों आपनी हरियाणा छो साई ग्रुप मीडिया हाउस द्वारा संचालित नवसरी लाइव अने झटपट न्यूज़ लेकिन अब हम बात करेंगे थोड़ा सा हिंदी में एक गुजरात का विकास मॉडल है आप देखिए कौन सा विकास है रास्ते में खड्डा है कि खड्डे में रास्ता है मालूम नहीं पड़ रहा और हम बात कर रहे हैं डबल इंजन सरकार की गुजरात विकास मॉडल की તમને થશે કે શા માટે એન્કર આજે આવું કહી રહ્યા છે પણ હકીકતમાં જુઓ કે જે ગુજરાત વિકાસ મોડલની આપણે વાતો કરીએ છીએ એ ગુજરાતનો વિકાસ કેવો છે મેજર ટેપથી માપવા માટે અહીંથી શરૂઆત કરી અહીંથી શરૂઆત કરીને અહીં સુધી પહોંચ્યા સોળ ફૂટ લાંબી મેજર ટેપ ટૂંકી પડી ગઈ એની અંદર બીજા આઠ ફૂટનો ઉમેરો કરવો પડ્યો એટલે સોળ અને આઠ ચોવીસ ફૂટ લાંબો તો આ ખાડો છે અને એને મધ્યમાં જોશો તો દોઢ ફૂટ ઊંડો હવે આ તો વરસાદ બંધ છે અને જેના કારણે લઈ ખાડો દેખાય છે વરસાદના પાણી ભરાયા હોય તો ત્યારે ખાડો દેખાતો નથી અને અહીંથી ડાયવર્ઝન આપવામાં આવ્યો છે જી હા હાલ જે પૂર્ણા નદી વેરાવળ ખાતેની પૂર્ણા નદી પર જે બ્રિજની હાલત છે એ બ્રિજ ની હાલત ને જોઈ અને એ પ્રમાણે આપણે જ્યારે શરૂઆત કરી છે ડાયવર્ઝન ની તો ત્યારે પરિસ્થિતિ કેવી છે સીધા કરીશું ચાલક ની સાથે જગદીશભાઈ શું હાલત હાલત છે છે બહુ આવી તો કોઈની પીડા નહી હોય આ ખાડામાં નુકસાન આવે તો રૂપિયા મળતા નથી તો નુકસાન કેવું છે કમાન તૂટી જાય કાયર ફૂટી જાય ક્યાંથી લાવવા ઘર ચલાવવું કે આ ખર્ચો કરવો બહુ તો ભાઈ હકીકત ભાજપ ભાજપ કહેતો સરકાર માફ કરે के तो सरकार माफ करो आज लोगों ने व्यथा क्या नाम है आपका प्रदीप मिश्रा मिश्रा जी आप तो यहीं पे हैं बराबर कैसे हालत होती है क्या देखते हैं आप रोज क्या होता है जो आप देख रहे हैं इससे भी खराब हालत होती है चालू बारिश में बहुत रोज नुकसान होता है गाड़ी का पाटा दूर जाता है गाड़ियाँ चार चार घंटे यहाँ बंद पड़ी रहती है આપ બતા રહે કે તમે જુઓ આ જુઓ ટાયર જુઓ આવડી મોટી ગાડીનું ટાયર જો આટલું ઊંડું જતું રહેતું હોય એની તમે સ્લોપ જુઓ તો તમે વિચાર કરી શકો કે આ તો ખાલી ગાડી છે ભરેલી ગાડીની અંદર આની હાલત કેવી થાય અને આટલા મોટા મોટા દોઢ દોઢ ફૂટ ઊંડા ખાડા હવે ભરેલી ગાડી પણ આવી જુઓ તમે આખી ભરેલી ગાડી છે અને આ ભરેલી ગાડી જઈ રહી છે હવે આ ગાડી આવા ખાડાઓમાં પડે તો એ ટ્રક ચાલકોને કેટલું મોટું નુકસાન થવા પામે અને એના માટે જવાબદાર ઘણા કિસ્સામાં તો ગાડી રિવર્સ પણ લેવી પડે એ પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે સામેથી ગાડી આવતી હોય આ બાજુથી ગાડી જતી હોય તો એને ઊભું રહેવું પડે અને લાઈનો લાગી જાય અને આ ડાયવર્ઝન આપવામાં આવ્યો છે આ માર્ગ જાય છે કસબા થઈ અને સચિન થઈ અને નવસારી મરોલી જતી બસ હશે તે પણ અહીંથી જશે કસબા જતી બસ હશે એ પણ અહીંથી જશે કારણ કે ડાયવર્ઝન આપવામાં આવ્યો છે તો માલસામાન વાત છોડો જો એ જ ઘટના થઈ પાછળ ગાડીઓ છે આ ગાડીએ ઉભું રહેવું પડ્યું પાછળ લાઈન લાગી ગઈ કારણ કે તમે જુઓ એ મુજબ કે આટલા ઊંડા ઊંડા ખાડા અને આ ખાડાની અંદર જો કોઈ પડે તો એની પરિસ્થિતિ શું થાય કારણ કે લોકો જે ખરા વિંબનામાં છે અને આ છે અત્યારનો આપણો રાજ્ય ધોરીમાર્ગ અને રાજ્ય ની આ હાલત છે જેની ઉપર ડાયવર્ઝન આપવામાં આવ્યું તમે બંને બાજુ તો ઉભું રહેવું પડે અને જેના માટે કરી અને લાઈનો લાગી જાય એટલું જ નહીં મોટો ખાવો પડે અને ફરીને જવું પડે તો આ દુકાનદાર છે ની સાથે વાત કરતા સાથે રહી હતી આ બતાવે છે પીછલે બારિશ બી

કમાન તૂટે છે લોકો કલાકોના કલાકો અહીંયા બગાડવા પડે છે અને આ હાલત છે અને તમે જુઓ એ મુજબ કે નવસારી જિલ્લો પણ કેટલો સરસ મજાનો છે આ નવસારી જિલ્લાની હદ છે અને નવસારી જિલ્લામાં બોર્ડ લાગ્યું છે વલસાડ પોલીસ વલસાડ પોલીસ કંટ્રોલ નંબર જીરો છવ્વીસ બત્રીસ બસો ત્રેપન ત્રણસો તેત્રીસ વાહ ભાઈ વાહ હવે માત્ર આટલું એક નાનકડું બેરીગેટ મૂકી દેવાથી શું તમારું કામ પૂર્ણ થઈ જવાનું છે આ થાંભલો આ થાંભલો પણ દુકાનદારે જાતે પૂર્યો છે એમાં એટલો બધો ખાડો પડી ગયો હતો કે થાંભલો પડવાની તૈયારીમાંથી વીજ લાઈન બંધ થઈ જાય એ પરિસ્થિતિમાં હતી દુકાનદારે જાતે આ ખાડો પૂર્યો છે પણ હજુ પણ સંપૂર્ણપણે પરાયો નથી પુરાયો નથી ભરાયો નથી તો આ હાલત તો અમે માત્ર એક સાઈડની ની બતાવી કે જેમાં તમે આંબરી થઈ અને કસબા આંબરી થઈ તમે ધોળા પીપળા બાજુ બહાર નીકળો છો એ બાજુની હવે બ્રિજની એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરી ની સેવા હોય કિમોથેરપી ની સારવાર હોય રેડિયેશન ની સારવાર હોય પીટી સીટી સ્કેન હોય કેન્સર ની પેથોલોજી હોય મેમોગ્રાફી હોય એટલે કે બધું જ હા બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ વિરમબાઈ આપનો હાર્દિક સ્વાગત છે અને અમે ફોન કર્યો पीडब्ल्यूडी ના ડેપ્યુટી એન્જિનિયર નીલયભાઈને નીલભાઈ અમારી સાથે વાત કરી ફોન પર વાત કરી માહિતી આપી કે આ જે રોડ ખરો એ એપ્રોચ રોડ 50 મીટર નો જે ખરો એ નેશનલ હાઇવે ઓથોરિટી ના અન્ડર આવે છે માર્ગ મકાન વિભાગ ના અન્ડરમાં આવતો નથી એટલે કે અહીંયા જે બમ્પ છે સ્પીડ બ્રેકર છે સ્પીડ બ્રેકર થી આ બ્રિજ ની બંને બાજુએ પચાસ પચાસ મીટરનો રસ્તો જે ખરો નેશનલ ઓથોરિટી હાઈવે ઓથોરિટીને આપી છે તેમ છતાં પણ એમણે હજુ સુધી કોઈ કામ કર્યું નથી અને ત્યાં સુધી કે એમના પેટનું પાણી પણ નથી હલતું તો આ ઓવરબ્રિજ નીચે છે અમે ધોળા પીપળા વાળા માર્ગની ઉપર આપને બતાવ્યું કે આમરી બાજુનો રસ્તો કેવો છે આ હવે ઓવરબ્રિજ ના નીચેના દ્રશ્યો જુઓ અને અહીંયાના પણ ખાડા જુઓ અહીંથી કારો આવે છે સામેની સાઈડ પણ બતાવીએ અને તે પણ તમે જુઓ અને તમે નક્કી કરો કે નેશનલ હાઈવે ઓથોરિટી માત્ર ટોલ ઉઘરાવવા માટે જ છે એમને માત્ર બીજું કોઈ કામ જ નથી માત્ર અને માત્ર પૈસા ઉઘરાવવાના રસ્તા આપવાના તમે જુઓ વાહન ચાલકો ત્રાહિમામ પોકારી રહ્યા છે અને એનું કારણ છે આ ખાડાઓ આ ખાડા સામ્રાજ્યથી આપણને કોણ બચાવશે એક બાજુ કહેવાય છે કે ભાઈ સંવેદનશીલ મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી આખા ગુજરાતની કાયાપલટ કરવા માટે કમર કસી છે અને તમામ નગરપાલિકા ગ્રામ પંચાયત મહાનગરપાલિકા જિલ્લા પંચાયતને આદેશ આપવામાં આવ્યો છે

પંચાવન કિલોમીટર પહેલા જ ટોલ આવી જાય છે અને ત્યાં ટોલ ઉઘરાવવામાં આવે છે તજવીજ હાથ ધરો શા માટે આવું તંત્ર ઊંઘમાંથી ઊભા થાવ નેશનલ હાઈવે ઓથોરિટીની ઓફિસ નવસારીમાં એક પણ નથી એની ઓફિસ સુરતમાં છે સંપર્ક કરશું કઈક માહિતી મેળવવાનો પ્રયાસ કરશું તમે અહિયાં જુઓ તો ખરા આ કેટલો મોટો કટ છે આ કેટલો મોટો ગેપ છે ગાડી ધમ્મ દઈને અફડાય અને જેના કારણે લઈ ગાડીને પણ નુકસાન થાય અંદર બેઠેલા વ્યક્તિઓને પણ નુકસાન થાય આ તમે જુઓ આ ભાઈને ખબર હશે એટલે એને બહુ ધીરે થી ગાડી નીચે ઉતારી બરાબર પણ હવે તમને દ્રશ્ય બતાવો કે ગાડીને કેવું નુકસાન થાય કોઈ ગાડી ગઈ હશે અહીંથી અને એ ગાડીનું બમ્પ આમાં લાગ્યું હશે હું મારા કેમેરા પર્સન વિનંતી કરીશ કે આ દ્રશ્ય દર્શાવો તમે એટલે જેથી કરીને તમને ખ્યાલ આવે કે પોઝિશન શું છે તમે આ દ્રશ્ય જુઓ એટલે તમે સમજી જશો કે કેવી ગાડી આમાં અફળાઈ હશે બરાબર અને આ બધી વસ્તુઓ શું એનએસવીઆઈ ને ખબર નથી પડતી માત્ર ટોલ ઉઘરાવા માટે જ બેઠા છો અરે વરસાદ આટલો વખત સુધી બંધ રહ્યો તેમ છતાં પણ કોઈ કામ કરવામાં ન આવ્યું એના માટે જવાબદાર કોણ તમે આ ગાડી ની હાલત જુઓ ગાડી કેવી રીતે ખાડામાં પડે છે અને કઈ રીતે બહાર જાય છે આ સોકપ્સર ના ટેસ્ટિંગ થતા હશે આ બસો આવે છે બસ માં તો એટલા કઈ હેવી સોકપ્સર નથી હોતા સામાન્ય આમ જનતા માંથી પસાર થતી હોય છે બસ ડ્રાઈવરોને કેટલી તકલીફ પડતી હશે અંદર બેઠેલા મુસાફરો ને કેટલી તકલીફ પડતી હશે એના માટે જવાબદાર કોણ તો સાથે જ અહિયાં બીજા એક પ્રત્યક્ષ દર્શી છે એમની સાથે વાતો કરીશું એક વિરામ બાદ નિહા નવસારી લાઈવ નામ છે ભાઈ આપનું મારું નામ મહેશ છે શું પરિસ્થિતિ છે આ રસ્તાની આ રસ્તાની પરિસ્થિતિ એવી છે ધોળા પીપળા ચોકડી કેવડાવે આજુબાજુના જેટલા વિસ્તારો નો બધો નાવર જવર અહીંથી થાય ખાડો એટલો મોટો છે કે ન પૂછો વાત અહીંથી કેટલા વાહનો અંદાજે રોજ રોજ ના લગભગ હજારો વાહનો પસાર થાય છે અહીંથી કેટલા એક્સિડન્ટ થાય અઠવાડિયા અઠવાડિયા ની અંદર ત્રણ થી ચાર એક્સિડન્ટ થઈ ચુક્યા છે અહીંયા બી

નથી અને જો વાત કરવામાં આવે તો સ્થાનિકોએ પણ વારંવાર રજૂઆત કરી છે પણ કોઈ નિરાકરણ આવ્યું નથી એટલે માત્ર ટોલ ઉઘરાવા અને દાદાગીરી કરવી લોકલ વાહન ને પણ છૂટ આપવી નહીં એ જ નેશનલ હાઇવે ઓથોરિટી હે માની લીધું છે ગમે એટલા ધમ પછાડા કરે કોઈ પણ પાર્ટીના સભ્યો પણ આ જાડી ચામડીની નેશનલ હાઇવે ઓથોરિટી ના અધિકારીઓનું પેટનું પાણી પણ હલતું નથી તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાલતા રહો નવસરી લાઈવ અને ઝટપટ ન્યૂઝ કેમેરા પર્સન રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ